નમસ્કાર મિત્રો, આગામી 12 કલાક સાવધાન રહેજો. આગામી 6થી 12 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકવાડા સાથે માવઠાની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 6થી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે માવઠાનો માર પડશે, કેવો વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં યલો એલર્ટ છે. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારથી શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરીએ એ પહેલાં જ ભાવનગર જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં જિલ્લાના ઘોઘાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું પડ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આગાહી પ્રમાણે આગામી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાઈ જશે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગાહી પ્રમાણે ખાસ કરીને સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન પણ ફૂંકાવાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, બોટાદ જિલ્લાના વિસ્તારો હોય, ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, જુનાગઢ, પોરબંદર અને અમરેલી જિલ્લાના વાતાવરણમાં પણ પલટું આવશે, વાદળછાયું વાતાવરણ છવાઈ જશે. છૂટા છવાયા અમુક અમુક વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આગામી 24 કલાક દરમિયાન યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા થોડી વધારે જોવા મળે તેવી શક્યતા છે. આગાહી પ્રમાણે કચ્છમાં ભુજ, ભચાઉ, રાપર, કંડલા બંદર, માંડવી, લખપત, નલિયા, નખત્રાણા અને ગાંધીધામના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગાહી છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. પાટણ અને મહેસાણા જિલ્લામાં પણ આગાહી છે. આ જિલ્લામાં સામાન્ય ઝાપટાથી હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદથી લઈને આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના વિસ્તારોના વાતાવરણમાં પણ પલટું આવશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વાદળછાયું વાતાવરણ છવાઈ જશે, જેના કારણે કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી કોઈ મોટી શક્યતા આ વિસ્તારોમાં નથી. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આગામી 24 કલાક દરમિયાન આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને સુરત, નર્મદા અને તાપી જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે, બાકી કોઈ મોટી શક્યતા નથી. ભરૂચ, નવસારી અને વલસાડ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાઈ જશે. મિત્રો, હવે નીચે કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે? નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.